અને ઓનલાઈનમાં ઓલા હીરાવાળાને જેમ ફુગાવો આવ્યો છે ને હીરાવાળાનો, એમ ઓનલાઈન વાળાનો ફુગાવો આવ્યો.
હીરાવાળા તો કે ઓનલાઈનમાં.
હાય ફ્રેન્ડ, જય મહાદેવ. હું છું Divyesh Patel, welcome to my new vlog. અને આજ અમે રિટર્ન ખોલવા બેઠા છે અને આ અમારું ગોડાઉન હે. બધા રિટર્નના પાર્સલ અહીંયા જ રાખી, કારણ કે ઓલી ઓફિસ આપણે મેન ઓફિસમાં કાંઈ હમાતા નથી. એટલે આ જો બધું કસ્ટમર રિટર્ન જ છે. જો આ બોરામાં ભર્યું, આ બધા બોરા કસ્ટમર રિટર્ન હે. અને હું અને જેડીભાઈ અને આ નિકો બધા રિટર્ન ખોલાવવા આવ્યા છે, મદદ કરાવે છે આપણી. અને આપણે રિટર્ન ખોલી છે અત્યારે. પાઇપ હરખી કરી છે, બધું જોવું પડે પાઇપ તૂટલી નથી કે કાપડ ને એ બધું જોઈને બધું ચેક કરીને એક સાઈડ બધું કરી છે. કેમ નિકા, શું થાય છે? બળ પડે હે કાઢવામાં?
ત્યાં બોલે તલવાર નો કાઢતો હોય.
મયાન માંથી મયાન જ કહેવાય ને. તો મિત્રો, આપણે બધાને ઓનલાઈનમાં બધા શોખ નાના છોકરાને ઘર પૂરા પાડી દીધા, ટેન્ટ હાઉસ. આપણો આપણું ઘર ન બંધાણું. હા, શું કેવું છે ભાઈ?
સાચું સાચું. અને લાખો લોકોને ઓનલાઈન ના મારફતે, બરોબર છે, અમે લાખો લોકોને ઘર બનાવ્યા નાના છોકરાના, પણ આજે અમારા ઘર સુરતમાં નથી, બરોબર. એટલે અમે પરમાર્થનું જ કામ કર્યું છે મિત્રો, બરોબર છે. લાઈક આપતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો, તમને મજા આવે તો.
ઓનલાઈનમાં ઓલા હીરાવાળાને જેમ ફુગાવો આવ્યો છે ને હીરાવાળાનો, એમ ઓનલાઈન વાળાનો ફુગાવો આવ્યો. બહુ એટલે બહુ ઓનલાઈન વાળા સેલર બધા લોકો ઓનલાઈન ના ધંધામાં પડી ગયા. બહુ એટલે બહુ ઓનલાઈન ઓનલાઈન નું જ હાલે.
સુરતમાં નકરો શું હાલે?
જ્યાં જોવો ને મિત્રો ઓનલાઈન ઓનલાઈન ઓનલાઈન.
શું કરવું? કાંઈ નહીં, ઓનલાઈન નું કરવું.
એમ્બ્રોઇડરી વાળા તો કે ઓનલાઈનમાં, હીરા વાળા તો કે ઓનલાઈનમાં. મિત્રો તમને ખબર ન હોય, બિલ્ડર લાઈનમાં પણ લોકો ઓનલાઈનમાં આવે છે. જો કે બિલ્ડર ન આવે પણ સુપરવાઇઝર છે, ઘણા ટાઈમથી નોકરી કરતા હોય, એ લોકો પણ ઓનલાઈનમાં આવે છે. લાખો લોકો આજે તમે જોવો ને તો ઓનલાઈનમાં આવે છે અને લાખો લોકો જાય છે, બરોબર. આ તો અમે ત્રણ વર્ષથી ઓનલાઈન છે, અમારી પાસે અનુભવ છે, જેથી કરીને અમે નવા લોકો આવે એને પણ અમે શીખવાડવી છે, સેટ કરવી છે, જેથી કરીને આગળ વધે, બરોબર. તમે જોઈ લ્યો છો, આ અમારું ગોડાઉન છે, આ બધો માલ પડ્યો છે, તમે જોઈ લો. કોસ્મેટિકનું અને અમે ટેન્ટ હાઉસનું કરવી છે માર્કેટમાં, અને લોકોના ઘરે ઘરે સુધી પ્રોડક્ટ પહોંચાડવાનું કામ અમે કરવી છે, બરોબર. અને અમારી પ્રોડક્ટ છે એ એકદમ ક્વોલિટીવાળી પ્રોડક્ટ છે, જેથી કરીને કસ્ટમર સેટિસ્ફાઈડ થાય, પણ છતાં કસ્ટમર રિટર્ન કરે છે, બરોબર. આ એક મોટો પ્રોબ્લેમ આપણે ઓનલાઈનમાં રહ્યો છે.
આમાં જો કાપડ એક ગોટો વાળી દીધું હે કસ્ટમરે. માંડ માંડ કરું જ છું ભાઈ.
એ બળગર
જો ગોટો વારીને મોકલ્યું હે, આવું છે.
તો જેડી આની વિશે હું
તો કાકાની ચા પી લે. કાકા આવી ગયા ચા આપવા. લાવો.
એક લાવો બસ. આમ જો આ ઢગલો થઈ ગયો શારી ખોર, રેલમ સેલ થઈ ગઈ આખી ઓફિસમાં. આ બાજુ જોતો જોતે પાઇપો ને હાલે આ તારી ચા. આ છે અમારા કેમેરામેનની ચા અને આ છે મારી ચા.
હા, એક અહીંયા.
ચાલો ચા પીવા મિત્રો. જો મેં કેવું સારું ટેન્ટ મોકલું હતું, આપણે ઓનલાઈનમાં મોકલું હતું, અને આ જો કસ્ટમરમાં જો કેવો આ રિટર્ન આવ્યું. અને આવું આપણે બોક્સ મોકલ્યું હતું કમ્પ્લીટ કરીને. અને આ જો મકાઈનો પૂડો ટેપો મારી
મકાઈ પોળો ન હોય એમ આવો દીધો. આવો રમકડો ભેગા કર્યા.
હું હાલત કરી નાખી. છૂટે તોય સારું.
આવો પાછું ન જતા હોય તો સારું.
એટલે જ ને લાગે ઓનલાઈન હેલું છે, પણ ઓનલાઈન જેટલું એ ઓનલાઈન બોલવામાં હેલું છે, જોવામાં હેલું છે ને, એટલું ઓનલાઈન કરવામાં હેલું નથી. બરોબર, તો અમને જ ખબર અમે મોકલું હું હોય અને આવે હું, બરોબર છે.
એ તો નુકસાની જ રહી.
ગાભો મિત્રો બસો રૂપિયાની વસ્તુ મોકલી હોય, રિટર્નમાં ગાભો આવે, ગાભો પોતું મારવામાં કામ ન લાગે.
હા.
આ ઓનલાઈન છે.
તો મિત્રો બધા રિટર્ન તોડે જેડી ભાઈ ને નિકો આપણે બોક્સ ખોખા ખરાબ હોય ને ભરતો જાય છે. ખોખાનો પ્રેમી પ્રેમી હો. બસ આપણે અહીંયા સુધી જ રાખીએ, મળીએ નવા વિડીયોમાં. જય મહાદેવ.
હર હર મહાદેવ.